ઉનાળાની સિઝનમાં અમૃત કહેવાતા ફળનું બજારોમાં આગમન. ઉનાળાની ઋતુમાં તાડગોળીનું આગમન થાય છે. તાડના ઝાડ પર લાગતી આ ગોટી ગરમીમાં રાહત આપે છે અને ગરીબો માટે આવકનું સાધન બને છે. પંથકમાં કાળઝાળ ગરમીથી જનજીવન પ્રભાવિત થાય છે ત્યારે બપોરે રસ્તાઓ સૂના થઈ જાય છે. લોકો ગરમીથી બચવા પ્રયાસ કરે છે ત્યારે મીઠી અને આરોગ્યપ્રદ તાળગોળી લોકોની પસંદગી બની છે. છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ગામોમાં તાડના વૃક્ષો વધુ હોવાથી ત્યાંથી તાળગોળી ડભોઈ તેમજ તાલ કરજણ પંથકમાં વેચાણ માટે આવે છે. તાડના ગોળ ફળને દાંતરડાથી ચીરીને તેનામાંથી ત્રણ ચાર ગોટીઓ કાઢવામાં આવે છે. આ ઉનાળુ ફળ ગરમીમાં રાહત આપે છે અને આરોગ્ય માટે ફાયદાકારક છે. આદિવાસી વિસ્તારોમાં તાળગોળી એટલે કે તાળફોડી વેચાણથી રોજગારીનું સાધન બને છે. ઘણા આદિવાસીઓ રસ્તાની બાજુએ અથવા વૃક્ષના છાંયડામાં તાળગોળીનો ઢગલો બનાવી તેને ચીરીને વેચે છે. વાહન ચાલકો અને પરિવારો માટે આ ફળ આકર્ષણનું કેન્દ્ર બને છે. આમ તાળગોળી ઉનાળામાં અમૃત સમાન ફળ સાબિત થાય છે.